શહેરા નગરમાં મામલતદાર અને તેમની ટીમ દ્વારા ગેસ કનેક્શનનું ચેકિંગ હાથ ધરાયું હતું. ફરસાણની હોટલ, ખાણીપીણીની દુકાનમાં ઉપયોગમાં લેવાતા ગેસ કનેક્શનનું હાથ ધરાયું હતું ચેકિંગ. ચેકિંગ દરમિયાન ડોમેસ્ટિક અને કોમર્શિયલ ગેસ કનેક્શન ગેરકાયદેસર ઉપયોગમાં લેવાતા હોવાનું સામે આવ્યું હતું. શહેરા નગરમાં મામલતદાર અને તેમની ટીમ દ્વારા ગેસ કનેક્શનનું ચેકિંગ હાથ ધરાયું હતું. ફરસાણની હોટલો, ખાણીપીણીની દુકાનોમાં ઉપયોગમાં લેવાતા ગેસ કનેક્શનનું ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન ડોમેસ્ટિક અને કોમર્શિયલ ગેસ કનેક્શન ગેરકાયદેસર ઉપયોગમાં લેવાતા હોવાનું સામે આવ્યું હતું. ત્રેવીસ જેટલા ડોમેસ્ટિક અને નવ કોમર્શિયલ ગેસ સિલિન્ડર જપ્ત કરી સીઝ કરાયા હતા. જપ્ત કરાયેલ તમામ ગેસ સિલિન્ડર શહેરમાં આવેલ સપના ગેસ એજન્સીમાં મૂકવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારીની સૂચના મુજબ મામલતદારની ટીમ દ્વારા ગેસ કનેક્શન કરાયું હતું ચેકિંગ.
આજ રોજ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ અ, પંચમહાલની સૂચના અનુસાર અ, શહેરા નગર વિસ્તારમાં જે લોકો એલપીજી ગેસ કે જે ઘર વપરાશ માટે ઉપયોગ થાય છે તેનો ઉપયોગ કોમર્શિયલ તરીકે કરવા માટેની તપાસ કરવા જણાવતા અ, શહેરા બજાર વિસ્તારમાં આ સદર બાબતે ટીમ બનાવી અને ચેકિંગ હાથ ધરતા અ, કોમ અ, બ- ડોમેસ્ટિક જે બોટલો હતા એલપીજી બાવીસ ત્રેવીસ જેવા અ, જપ્ત કરવામાં આવે છે તથા અ, બીજા અ, જે કોમર્શિયલ બોટલ હતા કે જેનો તમે સ્ટોક કરી શકો નહીં અથવા તો બિલ વગરના હતા એવા ડ- કો- ડોમ- અ, કોમર્શિયલ બીજા નવ બોટલો આજરોજ સીઝ કરી અને સદર બાબતે અ, કેસ તૈયાર કરી અને મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી અ, પંચમહાલ ગોધરાને જરૂરી કાર્યવાહી કરવા માટે મોકલી આપવામાં આવશે.
કઈ કઈ જગ્યાએથી મળ્યા?
બોટલો એક મહાલક્ષ્મીમાંથી મળ્યા છે, મહા- મહાલક્ષ્મી ફરસાણમાંથી, બીજા ક્રિષ્નામાંથી, પછી ત્રીજા આપણે બીજા મળ્યા છે કે અ, જ- રજવાડી ચાવાળા, એના રજવાડીના લાઇનમાં ત્રણ અ, ખાણીપીણી છે, એ ત્રણે ત્રણમાંથી મળ્યા છે. બીજા એક ક્રિષ્ના હોટલમાંથી મળ્યા છે.
સાથે ટીમ કઈ કઈ?
સાથે ટીમમાં અમારા બે સર્કલ ઓફિસર હતા, એક નાયબ મામલતદાર પુરવઠા હતા અને બીજા બે ત્રણ રેવન્યુ તલાટી હતા અને ત્રણ ઓપરેટર હતા. એમ બનીને તો કુલ ત્રણની ટીમ હતી.
હાલ મુદ્દામાલ
હાલ મુદ્દામાલ, સદર મુદ્દામાલ જપ્ત કરે છે જે અ, અત્રેની સપના ગેસ એજન્સી અ, શહેરા ખાતે અ, જમા કરેલ છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.